એકદમ લોલીપોપ મજાક જેવી વાત છે. ઘટાડો કેમ કરે કે મૂળભૂત કિંમતમાંથી જો ઓછું કરે તો ઘટાડો કહેવાય. એ પોતાની રીતે એમને મન ધડક રીતે વધારો, પછી એમાં થોડુંક ડિસ્કાઉન્ટ આપે, આ ડિસ્કાઉન્ટ ફોર સેલ જેવી ઓફર ગણાય. આ વધારો જે કહી શકાય. આ આ વધારો જે છે એ અમને મંજૂર નથી. ત્રણ ત્રીસના ત્રણ પિચોતેર કર્યા અને નવ લાખ સાત હજારના બાર લાખ કર્યા, અને પર્સન્ટેજ વાઇઝ જોઈએ તો એકમાં તેર ટકા જેવો વધારો થાય ને એકમાં તેત્રીસ ટકા જેવો વધારો થાય. અને આ વધારો જ કહેવાય, ઘટાડો તો પોતે જે વધારેલા છે એમાંથી ડિસ્કાઉન્ટ આપ્યું છે. ડિસ્કાઉન્ટ ફોર સેલ જેવી થશે અને સરકાર વ- બધેથી ભીસમાં હશે એટલે આ કર્યું હશે, પણ આ બી અમને મંજૂર નથી સાહેબ. ચાલે, અમારે તો કોર્ટમાં પિટિશન થઈ ગઈ છે. બધું નામદાર કોર્ટના શરણે જશું. ગાંધી ચિંધ્યા માર્ગે બધા ધીમે ધીમે અશાંતિ શાંતિપૂર્વક બધા મુજબના હશે, એ બધા પ્રયત્ન કરશું અમારાથી બનતા બધા.
મારું નામ પરેશ મહેતા છે સાહેબ. એકચ્યુઅલી જેમ કલીગ્સ બાજુમાં ઊભા છે એમને કીધું એ પ્રમાણે કે ફી ઘટાડો તો થયો જ નથી. જે ગવર્મેન્ટે ફી વધારો કરેલો હતો ત્રણ લાખ ત્રીસ હજારના સાડા પાંચ લાખ અને મેનેજમેન્ટ કોટાના જે નવ લાખના સત્તર લાખ કરેલા હતા, એમણા એમાં એમણે થોડો ઘણો ઘટાડો કરી આપેલો છે. એટલે જે વધારી હતી એને ઘટાડી છે, એટલે ફી કોઈ વધારો અ, ઘટાડો થયો જ નથી. અને અમારી વાલી મંડળની એક જ ડિમાન્ડ હતી, જે ગવર્મેન્ટને પણ ખબર છે, કે ફી વધારો પાછો ખેંચો. જે વધારી છે એને ઘટાડવાની વાત જ નથી થઈ. ફી વધારો પાછો ખેંચો એટલે કે અમારી જે એકચ્યુઅલી જે ગવર્મેન્ટ કોટાની ત્રણ લાખ ત્રીસ હજાર ફી હતી અને મેનેજમેન્ટ કોટાની નવ લાખ ફી હતી, એ એકચ્યુઅલ કરી આપો. બાકી તો અમે અમારા ગાંધી ચિંધ્યા માર્ગે અ, શાંતિપ્રિય આંદોલન ચાલુ જ છે અમારું અને એ કન્ટિન્યુ રહેશે. નામદાર હાઈકોર્ટમાં પણ અમારી પિટિશન દાખલ થઈ ગઈ છે અને એ પણ આગળ રહેશે અને અમારું અમારા લેવલે દરેક જિલ્લાની અંદર જે આંદોલન છે એ ચાલુ જ રહેશે.